નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. આજથી મહિના દિવસે શરૂ થઈ લાંબા સમય ચાલેલ વરસાદે જેટલું પાણીનું સુખ કરી આપ્યું હતું એટલી કપાસના પાકને ઘાતક અસર કરી હતી. લાંબો સમય પાણી ભરાયેલ ખેતરોના કપાસને તો ખેડૂતોએ અલવિદા કરી દીધી હતી. કપાસના વધતા ઓછા બગાડમાં ખેડૂતોએ જીવ લગાવીને કરેલ માવજત અને સાનુકૂળ હવાને કારણે કપાસે રંગ રૂપ બદલ્યા છે. છોડમાં નવા ફાલ ફૂલ લાગ્યા ત્યારે ફરી આગાહીઓ મુજબ ચોમાસાની વિદાય લેવાના ટાણે મેઘરાજાએ આકાશે વરસાદી માહોલ ઊભો કર્યો છે. મિત્રો, ખેડૂતોએ આ દિવસો દરમિયાન હવાના સ્પ્રે, પૂરતી ખાતરો અને વખેડ કરીને કપાસમાં પાળા ચડાવવા અને પિયત આપવા સુધીના ખેતરે ખેતરે અલગ અલગ કામ જોવા મળતા હતા. ખાસ નોંધનીય બે બાબતો જોવા મળી હતી કે વાવણીના કપાસ ફૂલ ફાલ વગર કોરો ધાકડ ઊભા હતા. એમાં નવા ફૂલ ફાલ માટે ખેડ ખેડૂતે મથામણ કરવી પડે. આ સિવાય તો ભૂર પવન શરૂ થઈ એમાં ફાલ લાગવામાં ખેડૂતો કહેતા હતા. જે કપાસ વીણવાથી મહિનો દોઢ મહિનો આગોતરા હતા, એમાં નીચે આઠ દસ ઝીંડવા બચ્યા હતા. તે ક્યાંક પૂરા ખીલ્યા તો ક્યાંક અર્ધ ખુલ્લા હતા. એ ઝીંડવાથી આગળ છેક ટોચ સુધી ક્યાંય ફૂલ છાપવાની ચોટ જોવા ન હોતી મળતી. જે કંઈ જન્માષ્ટમીમાં વરસાદ પહેલા લાગ્યું હતું એ બધું ખરણ થતું, ઢગલા થયું હતું. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી સોળસો, સાવરકુંડલામાં તેરસો થી સોળસો ને દસ, જસદણમાં બારસો થી સોળસો ને પંદર, બોટાદમાં બારસો થી સોળસો ને પંદર, મહુવામાં એક હજાર પાસઠ થી તેરસો ને અઠ્ઠાવન, ગોંડલમાં અગિયારસો એક થી સોળસો ને એક, કાલાવડમાં એક હજાર સિત્તેર થી સોળસો, જામજોધપુરમાં ચૌદસો થી સોળસો ને અગિયાર, ભાવનગરમાં બારસો વીસ થી પંદરસો ને તેતાલીસ, જામનગરમાં નવસો પચાસ થી પંદરસો ને પચાસ, બાબરામાં તેરસો ચાલીસ થી સોળસો ને એકવીસ, જેતપુરમાં અગિયારસો અગિયાર થી સોળસો ને એક, વાંકાનેરમાં બારસો થી પંદરસો ને પંચાવન, મોરબીમાં બારસો પચાસ થી પંદરસો, રાજુલામાં એક હજાર પચાસ થી પંદરસો ને પચીસ, હળવદમાં અગિયારસો થી સોળસો ને પાંચ, તળાંજામાં નવસો એસી થી તેરસો, બગસરામાં બારસો થી પંદરસો ને ત્રેવીસ, ઉપલેટામાં અગિયારસો થી ચૌદસો ને પાંચ, ભેસાણમાં એક હજાર થી પંદરસો ને બ્યાસી, ધ્રોલમાં અગિયારસો ત્રીસ થી પંદરસો ને છપ્પન, દશાડા પાટડીમાં બારસો થી તેરસો, વિસનગરમાં આઠસો એકાવન થી પંદરસો ને બાણું, વિરમગામમાં બારસો પાસઠ થી ચૌદસો ને ચુમ્મોતેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.